સાધના ટોકીઝની ગલીમાં આવેલી ઇમિટેશન જ્વેલરી દુકાનમાંથી એક પોઈન્ટ ચોવીસ લાખની ચોરી થતાં વાડી પોલીસે તપાસ હાથ ધરી છે. VADODARAમાં ડભોઈ રોડ ગણેશનગરમાં રહેતા પ્રવીણભાઈ બોટારામજી કુમાર મૂળ રાજસ્થાનના વતની છે અને સાધના ટોકીઝની ગલીમાં ઘડિયાળી પોળ કરોડિયા પોળમાં શિવ કંગન નામની ઇમિટેશન જ્વેલરીની દુકાન ચલાવે છે. ત્રીજી તારીખે તેઓ દુકાનના શટરને લોક મારીને ઘરે ગયા હતા. બીજા દિવસે સવારે નજીકમાં આવેલી દુકાનના માલિકે ફોન કરીને દુકાનમાં ચોરી થયાનું જણાવતા તેઓ તાત્કાલિક દુકાને પહોંચી ગયા હતા. દુકાને જઈને જોયું તો શટરનું લોક અને કાચના દરવાજાને મારેલા લોક તૂટેલા હતા. દુકાનમાં અકાઉન્ટ ટેબલના ડ્રોવર અને પ્લાસ્ટિકના ડબ્બામાં રાખેલા રોકડ એક પોઈન્ટ વીસ લાખ રોકડ ન હતા, તેમજ ચાર હજારની કિંમતનો ઇમિટેશન જ્વેલરીનો સેટ ચોરી થઈ ગયા હતા. દુકાનમાં ફિટ કરેલા સીસીટીવી તથા બાજુની દુકાનના સીસીટીવી ચેક કરતા સવારે ચાર વાગે સફેદ કલરની ઇકો કાર લઈને ચોર આવ્યા હતા અને સાડા ચાર વાગે તેઓ દુકાનમાંથી ચોરી કરીને નીકળી ગયા હતા. બનાવ અંગે વાડી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
દુકાન આપણે સુલતાનપુરા કરોલિયા પોલમાં આવી છે અને શિવકંગન કરીને છે. અને સવારે મને ફોન આવ્યો એક ભાઈનો કે તમારે દુકાનના કે તાળા તૂટી ગયા છે, તો તમે આવીને જોઈ લો કે. એટલે હું આવ્યો સવારે સીધો ઘરેથી અહીંયા જ આવ્યો. આવીને જોયું તો બધું તાળાવાળા બધા તૂટી ગયેલા અને અંદરથી બધું સામાન વામાન તો છે, અમુક થોડું ઘણું લઈ ગયા બધા, બાકી મેન કેશ લઈ ગયા છે.
કેશ કેટલી હતી અંદાજિત?
ટોટલી આ બધું સોમવારે બધાનો હિસાબ કરીને આપવાનો હતો, છ લાખ જેવા હતા ટોટલી.
કેટલા ચોર હતા અંદાજિત તમારે ત્યાં?
એ ત્રણેક જણા હતા અંદર, ત્રણ જણા જેવા.
શું લઈને આવ્યા હતા?
એ ફોર વ્હીલર લઈને આવ્યા હતા, કંઈક ઇકો જેવી કંઈક ગાડી હતી અને ત્રણેક જણા, ત્રણ ચાર જણા હતા કંઈક. એક જણ ગાડીમાં જ હતો અને ત્રણ જણ અંદર આવ્યા હતા, એવું કંઈક હતું.
આગળ તમે કંઈ પ્રોસેસ કાર્યવાહી કરી?
એટલે એફઆઈઆર કરાવી દીધી છે સવારે જ, અહીંથી આવીને ડાયરેક્ટ તરત ત્યાં પોલીસ સ્ટેશન જઈને કરાવી દીધું છે, કરીને લખાવી દીધું બધું. એ લોકો આવ્યા હતા ચેકિંગ માટે, બધું ચેક કરીને ગયા છે હવે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.